મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જિલ્લા બાળ સુરક્ષા અંતર્ગત અગત્યની બે હજાર ચોવીસની અગત્યની ભરતી આવી છે. લાયકાત પ્રમાણે બાર પાસ માગેલું છે. વયમર્યાદા, પરીક્ષા બાબતે સંપૂર્ણ વિગત જાણીશું. મિત્રો, આની અંદર ઉચ્ચ લેવલનું પગાર ધોરણ અઢાર હજાર પાંચસો ને છત્રીસ છે. તો સંપૂર્ણ વિગતવાર માહિતી જાણીશું કે અરજી કરવાની કઈ તારીખ રહેશે. તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીએ અગત્યની ભરતી, જિલ્લા બાળ સુરક્ષા એકમ અંતર્ગત જે ભરતી આવી છે જિલ્લા લેવલે. તો મિત્રો, આની અંદર ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ છે, આની અંદર કોઈ પણ પ્રકારની પરીક્ષા લેવામાં આવશે નહીં. તો મિત્રો, આની અંદર ભારત સરકાર મિશન વાત્સલ્ય યોજના, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર દ્વારા જિલ્લા કક્ષાએ રચવામાં આવેલ જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદ, જિલ્લો ખેડા માટે મંજૂર જગ્યાઓ પૈકી મુજબની જગ્યાઓ અગિયાર માસના કરાર ઉપર આજે ભરતી છે. તો મિત્રો, આજે હંગામી ધોરણે ઇન્ટરવ્યૂ રાખી છે. આઠ બે બે હજાર ચોવીસના રોજ આની અંદર ઇન્ટરવ્યૂ યોજવામાં આવશે. તો શૈક્ષણિક લાયકાત, અનુભવના અસલ પ્રમાણપત્રો, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ અને સ્વપ્રમાણિત નકલો સાથે તમારે રૂબરૂ ઇન્ટરવ્યૂમાં સવારે નવથી અગિયાર કલાકે સ્વખર્ચ હાજર રહેવાનું છે. તો મિત્રો, જે સ્વખર્ચ હાજર રહેવા માટે અગત્યની સરનામું છે જિલ્લા બાળ સુરક્ષા એકમ, રૂમ નંબર વીસ, બ્લોક નંબર સી, સરદાર પટેલ ભવન, મિલ રોડ, નડિયાદ, જિલ્લો ખેડા ખાતે તમારે હાજર રહેવાનું છે. કઈ કઈ જગ્યાઓ છે? તો મિત્રો, આની અંદર કઈ જગ્યાઓ માટે ઇન્ટરવ્યૂ થશે? તો સૌથી પહેલી જગ્યા છે કાઉન્સેલર, એક જગ્યા છે. પગાર ધોરણ તમને મળશે અઢાર હજાર પાંચસો છત્રીસ. લાયકાત માંગેલી છે graduation in social work, sociology, psychology, public health, counselling for regarding university regarding તમે કોર્સ કરેલો હોવો જોઈએ. મિત્રો, આની અંદર એક વર્ષનો વર્કિંગ એક્સપિરિયન્સ હોય, એનજીઓનો એક્સપિરિયન્સ હોય તો તમે જઈ શકો છો. ઉંમર મર્યાદા છે એકવીસથી ચાલીસ વર્ષ. બીજી જગ્યા છે assistant cum data entry operator માટે જગ્યા છે, એક જગ્યા છે. પગાર ધોરણ તેર હજાર બસો ચાલીસ. લાયકાત માગેલી છે બાર પાસ બોર્ડ રિગાર્ડિંગ હોવું જોઈએ અથવા ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર કરેલું હોય તો તમે જઈ શકો છો. આની અંદર પણ તમારી ઉંમર એકવીસથી ચાલીસ વર્ષ માગેલી છે. ત્રીજી જગ્યા છે ઓ આર ડબલ્યુ કે આઉટરીચ વર્કર માટે એક જગ્યા છે. પગાર ધોરણ બાર હજાર ત્રણસો ને અઢાર છે. લાયકાત માંગેલી છે બાર પાસ. તો મિત્રો, આની અંદર ગુડ કોમ્યુનિકેશન સ્કિલ, એક વર્ષનો એક્સપિરિયન્સ વર્કિંગ હોય તો તમે જઈ શકો છો. તો એનજીઓ અંતર્ગત વર્કિંગ એક્સપિરિયન્સ હોય તો પણ જઈ શકો છો. ઉંમર માંગેલી છે એકવીસથી ચાલીસ વર્ષ. શરતો છે મિત્રો, આની અંદર રૂમ નંબર અંતર્ગત જે ક્રમ નંબર અંતર્ગત એકથી ત્રણની જગ્યા માટે શૈક્ષણિક લાયકાત માટે પંચાવન ટકા કે તેથી વધુ ઉમેદવારો જે અરજી કરી શકે, એટલે કે પંચાસ ટકા તમારે શૈક્ષણિક લાયકાત હોવી જોઈએ. તો ઉપરોક્ત જગ્યા માટે અનુભવ દર્શાવેલ શૈક્ષણિક લાયકાત જે બાદનું જણાવવામાં આવશે. દરેક જગ્યાઓ માટે કોમ્પ્યુટર બેઝિક જાણકારી જરૂરી છે. તો ઉપરોક્ત ભરતી સંબંધિત વિગતો કચેરી રૂબરૂ ટેલિફોનિક સંપર્ક કરવો નહીં, માત્ર તમારે ઇન્ટરવ્યૂની અંદર હાજર રહેવાનું છે. જે નવ અંતર્ગત એટલે કે આપણે જે ઇન્ટરવ્યૂનો સમય અંતર્ગત નવથી અગિયાર છે, તારીખ છે આઠ બે બે હજાર ચોવીસ. તો ઇન્ટરવ્યૂનું સ્થળ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ જે ભરતી છે એ નડિયાદ અંતર્ગત આ ભરતી છે. ખાસ મિત્રો, જે પણ મિત્રો જવા માંગતા હોય ઇન્ટરવ્યૂ માટે તો તમે જઈ શકો છો. તો જય મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.